નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પેટીએમ પેમેન્ટને લઈને ચાલી રહેલા સંકટની વચ્ચે પેટીએમના ફાઉન્ડર વિજય શેખર શર્માએ નિવેદન આપ્યું છે. તેમણે આજે સવારે પોતાના 300 મિલિયનથી વધારે યુઝર્સને આશ્વાસન આપ્યું છે. તેમણે લખ્યું કે તમારી મનપસંદ એપ કામ કરી રહી છે અને 29 ફેબ્રુઆરી બાદ પણ પહેલાંની જેમ જ કામ કરતું રહેશે. ભારતીય રિઝર્વ બેન્કે 2 દિવસ પહેલાં આદેશ આપ્યા હતા કે પેટીએમ પેમેન્ટ બેંક લિમિટેડ કે પીપીબીએલ એપ બેન્કિંગ વિંગ 1 માર્ચથી ક્રેડિટ સેવાઓ અને ફંડ ટ્રાન્સફરની સુવિધાઓ નહીં આપી શકે. આરબીઆઈએ આ પગલું ઓડિટ રિપોર્ટ અને બહારી ઓડિટરના રિપોર્ટ બાદ ઉઠાવ્યું હતું. જો કે હવે પેટીએમના ફાઉન્ડર વિજય શેખર શર્માનું આ નિવેદન સામે આવ્યું છે. તેમણે લખ્યું કે દરેક પેમેન્ટરને તમારી મનપસંદ એપ ચાલુ છે અને 29 ફેબ્રુઆરી બાદ પણ ચાલુ રહેશે. હું પેટીએમ ટીમના દરેક સદસ્યોની સાથે તમારા અથાગ સમર્થન માટે તમને સલામ કરું છું. દરેક પડકારોનું એક સમાધાન છે. અમે અમારી રાષ્ટ્રની સેવા પ્રત્યે ઈમાનદાર છીએ. ભારત પેમેન્ટ ઇનોવેશન અને ફાઇનાન્શિયલ સર્વિસીસના સમાવેશનમાં દુનિયાની પ્રશંસાઓ હાંસલ કરતું રહેશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.